અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં શાળા મહોત્સવ અને કેળવણી મહોત્સવ શ્રી હરિઓમ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક વિદ્યાલયમાં ઉજવણી કરવામાં આવી. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં શાળા મહોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ શ્રી હરિઓમ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક વિદ્યાલયમાં ઉજવણી કરવામાં આવી. ઘણા બધા વિદ્યાર્થી ભાઈ બહેનો વિદ્યાની દ્રષ્ટિએ આગળ વધે અને અરવલ્લી જિલ્લાનું તથા માલપુર તાલુકાનું નામ રોશન કરે એવું પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. અને સાથે સાથે ધોરણ નવ અને અગિયારમાં પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓ કે જેઓ જ્ઞાન સાધના લિસ્ટમાં પાસ થયેલા છે તેવા ઘણા બધા વિદ્યાર્થીઓનું સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય ભરતભાઈ પટેલ તેમજ પૂર્વ ધારાસભ્ય શ્રી ભીખીબેન પરમાર અને જિલ્લા શિક્ષણ ચેરમેન શાંતાબેન પરમાર, શાળાના સ્ટાફ તેમજ વાલીઓ, અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહી આ કાર્યક્રમ સારી રીતે વાયુ વેગે આગળ વધે તેવા પ્રયત્નો કર્યા હતા. જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.